મહેસાણા શહેરમાં 6 કલાક દરમ્યાન ફક્ત અઢી ઇંચ વરસાદથી શહેર જળબંબાકાર. મહેસાણા શહેર જળબંબાકાર. મોઢેરા હાઈવે ઉપર પાણી ફરી વળ્યા. કલાકો વીતવા છતાં વરસાદી પાણી ભરાઈ રહ્યા. વરસાદી પાણીનો નિકાલ ન થતાં હાલાકી. મહેસાણા શહેરમાં ટ્રાફિક જામ થયો. તમામ નાળાઓમાં પાણી ભરાયા. Story report by Mayur Pandya.
સવારથી લઈને અત્યાર સુધી ત્રણેક કલાકમાં 3.5 ઇંચ જેટલો વરસાદ પડેલો હોવાથી આ પરિસ્થિતિ સર્જાઈ છે અને અનપ્રેસિડેન્ટેડ રેન કહી શકાય. નગરપાલિકાની તત્પરતાના કારણે કાવેરી સ્કૂલમાં ફસાયેલા બાળકોને તેમના વાલીને સુપ્રત કરવામાં આવ્યા છે. હાલ કાવેરી સ્કૂલમાં કોઈ બાળકો નથી. હેમખેમ પોતાના ઘરે બાળકો પહોંચી ગયા છે અને અત્યારે પણ નગરપાલિકા અને ફાયર એન્ડ ઇમરજન્સીની ટીમ અત્યારે તત્પર છે. પ્લસ પોલીસના પણ પોઈન્ટ મૂકવામાં આવે છે, જેથી કરીને કોઈ દુર્ઘટના ના બને અને કોઈ બનતી અટકાવી શકાય.
કેટલા બાળકો ફસાયા હતા?
બાળકોની સંખ્યા
સાહેબ, આગામી વરસાદ વધુ પડે તો કયા પ્રકારનું આયોજન?
અત્યારે અમે એક તો આપણો જે બાયપાસ રોડ બની રહ્યો છે ત્યાં ટ્રેન્ચીસ જલ્દી બને અને પાણીનો નિકાલ ઝડપી થઈ શકે એવી વ્યવસ્થા નેશનલ હાઈવે ઓથોરિટીના મિટિંગ કરીને કરવા જઈ રહ્યા છીએ અને નેશનલ હાઈવે ઓથોરિટી પણ પોતાની એજન્સી દ્વારા અત્યારે અંડર કન્સ્ટ્રક્શન જે રોડ રહ્યો તેની બંને સાઈડ ટ્રેન્ચીસ ઝડપી યુદ્ધના ધોરણે બનાવવાનું કામગીરી શરૂ છે, જેથી કરીને વોટર લોગિંગ અનપ્રેસિડેન્ટ રેનમાં પણ ના થાય અને આપણા જે નેચરલ જાવરા રહ્યા પાણીના એ અટકે નહીં, એ પ્રયત્નો ચાલુ છે.
અહીંયા મોઢેરા રોડ ઉપર આવેલ કાવેરી સ્કૂલ આગળ ખાસું બધું પાણી ભરાઈ ગયેલું છે. જે આપણો 2.5થી 3 ઇંચ વરસાદ પડ્યો છે હમણાં 2 કલાકની અંદર, એના લીધે ખાસું બધું પાણી ભરાઈ ગયેલું છે. એની લીધે નગરપાલિકા તંત્ર અને ફાયર ટીમ સતર્ક થઈ ગયેલી છે. છોકરાઓને સ્કૂલમાંથી બહાર કાઢવામાં આવેલા છે. હવે પાણીનું જેટલું જલ્દી નિકાલ થાય એની અમે તકેદારી લઈ રહ્યા છીએ.
ચોમાસાની સિઝન ચાલી રહી છે, જેમાં જો વાત કરીએ તો મહેસાણા શહેરની, મહેસાણા શહેરમાં તમે જોઈ રહ્યા છો કે મહેસાણાનું પ્રવેશ દ્વાર ગણાતા ગોપીનાળું, જેમાં બે નાળા કુલ આવેલા છે, જેમાં દર વખતે દર ચોમાસાની સિઝનમાં એક નાળું ભરવાની પરિસ્થિતિ નિર્માણ થતી હતી, પરંતુ આ વખતે સૌ પ્રથમવાર બીજું નાળું પણ પાણીમાં ગરકાવ થઈ ગયું છે, જેના કારણે મહેસાણાના નગરજનોને ઘણો હાલાકીનો સામનો કરવો પડે છે. જેમાં વધુમાં વાત કરીએ તો સવારથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેમાં આપણી સાથે અત્યારે મહેસાણા શહેરીજન છે, એમની જોડે વાત કરીએ. કાકા, શું કહેશો, વરસાદ કેવો પડી રહ્યો છે મહેસાણામાં?
અરે ભાઈ, આ મહેસાણાનું તો છે ને આપણે રિસોર્ટ કહેવાય એક જાતનું. આપણા વોટર પાર્ક બીચમાં જવાની જરૂર નથી. આપણા અહીંયા વોટર પાર્ક, આ વોટર પાર્ક કે મહેસાણી વાતો, મહેસાણાના નામ ઉપર સમજી લો લોકો મહેસાણા વાસીઓ ઉપર કલંક છે. આ ગોપી નાળું, આ ભમરી નાળું, આ કલંક રૂપ કહેવાય મહેસાણા ઉપર. આ ખરેખર મહેસાણાની પબ્લિકને બોલવું જોઈએ અને જાગૃત થવું જોઈએ. આ એક નાળું તો હતું, ચાલુ જ હતું, અને એ બીજું નાળું એ પાછું એવું ને એવું થયું. મતલબ શું, આ લોકોને શું કરવાનું? આ જોઈ લો તમે કેટલી પબ્લિક હેરાન થાય છે, એમ્બ્યુલન્સ વાળા હેરાન થાય છે.
એમ્બ્યુલન્સ વાળા હેરાન થાય છે, આજુબાજુ સિવિલ વાળા હેરાન થાય છે, કેટલી પબ્લિક હેરાન થાય છે. આ તંત્રના પાપે, બીજું કશું નહીં. પહેલા આ તંત્રના પાપે આ મહેસાણા વાસી કોઈ બોલતા કેમ નથી? હવે થોડું બોલો તો થોડું આગળ આવે, આ તંત્ર હિસાબે આનો નિકાલ આવી જાય કશો.
કાકા, મહેસાણા રાજકીય લેબોરેટરી ગણાય છે, શું કહેશો તેના વિશે?
અરે ભાઈ, રાજકીય લેબોરેટરી તો બધી બરોબર છે, બાકી આમાં કશું કઈ કહેવાનું નહીં. રાજકીય રાજકીયનું કામ કરે, આપણે આપણું કામ કરવાનું. રાજકારણ તો રાજકારણીનું કામ કરવાનું જ છે, બરોબર? આપણે તો જાગૃત એવું નહીં ને. તમે ખાલી એક વખત 5 વર્ષમાં હોય, એક વખત તમે વોટ આલી દીધું, પતી ગયું ભાઈ. 5 વર્ષ એ ભૂલી જાય, તમે ભૂલી જાઓ, શું કરવાનું?
આપણે મહેસાણા શહેરીજનને મળ્યા અને જોઈ રહ્યા છો તેમના અત્યારે મંતવ્યો કેવા છે. દરેક જગ્યાએ રોષ જોવા મળી રહ્યો છે, કેમ કે તંત્રએ કોઈ વ્યવસ્થાના કરી ના હોવાના કારણે મહેસાણાની શહેરીજનોને ઘણી હાલાકીઓનો સામનો કરવો પડે છે. મયુર પંડ્યા, Maa News, મહેસાણા.